નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. તમારી મૂડી તમારો અધિકાર અંતર્ગત આત્મારામ કાકા ફિજિયોથેરાપી સેન્ટર, દેદિયાસણ, મહેસાણા ખાતે કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, લીડ બેંક મેનેજર પિયરંજન કુમાર, પીઆઈ મહેસાણા રોમા ધડુક સહિત મહેસાણાની દરેક બેંકના મેનેજરશ્રીઓ ઉપસ્થિતમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં બસોથી વધુ નાગરિકો હાજર રહ્યા. આ કાર્યક્રમમાં બત્રીસ પોઈન્ટ સિત્તોતેર લાખના દાવાઓના સર્ટિફિકેટ ઉપસ્થિત આમંત્રિત મહેમાનશ્રીઓના હસ્તે એનાયત કરાયા. નાણાકીય ક્ષેત્રમાં બિન દાવાવાળી સંપત્તિના કાર્યક્ષમ અને ઝડપથી સમાધાનની સુવિધા હેતુ એક અભિયાન નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસ દેશના બધા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં તમારી મૂડી તમારો અધિકાર અંતર્ગત જાગૃતિ, સુલભતા અને અમલીકરણ અંતર્ગત આજે મહેસાણા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં ડિજિટલ જાગૃતિ, સાયબર સુરક્ષા અંગે જાગૃતિ તેમજ મોબાઈલમાં વિવિધ એપથી ફ્રોડથી બચવા જેવા મુદ્દાઓ પર વિશેષ માહિતી આપવામાં આવી. નાગરિકો નાણાકીય અને ડિજિટલમાં જાગૃતિ આવે તે મુખ્ય ઉદ્દેશ સાથેનો કાર્યક્રમ યોજાઈ ગયો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહેસાણા ખાતે લીડ બેંક દ્વારા તમામ બેંકોને અહીંયા એના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખીને તમારો અધિકાર તમારી મૂડીનો આ જાગૃત કરવા માટેનો કાર્યક્રમ અહીંયા યોજેલો છે. અને અહીંયા આવ્યા પછી ઘણા જ લોકોની એ લાગણીઓ પણ અમે જોઈ છે કે લોકોને એકાઉન્ટ એમના કંઈક વડીલોના કોઈ એકાઉન્ટ એમને પણ ખબર નથી, એવા લોકોને પાંચ પાંચ લાખ રૂપિયા સુધીની રકમો મળી છે. ખરેખર સરકાર દ્વારા આ જે પ્રયાસો થઈ રહ્યા છે અભિનંદનને પાત્ર છે. બેંક લોકોના ઘેર ઘેર જઈને જાણ કરે છે કે તમારા જૂના એકાઉન્ટ આ ફ્રીઝ થયેલા છે, એને તમે ઓપન કરાવો, કેવાયસી કરાવો યા બંધ ક્લોઝ કરાવો. પણ લોકોની જે મૂડી બચી હોય એ શેષ મૂડીનો વ્યાજ સાથે આપવાનો આ કાર્યક્રમ ભારત સરકાર માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં નાણામંત્રી દ્વારા આ અભિયાન આખા દેશમાં ચાલી રહ્યું છે અને આજે એના ભાગરૂપે મહેસાણા ખાતે આ અભિયાનનો કાર્યક્રમ યોજાયો છે. ખરેખર લોકો, બેંકો અને સરકારને અભિનંદનને પાત્ર છે અને લાભાર્થીઓ પણ આજે ખુશ છે. આ કાર્યક્રમ ખરેખર સારા વાતાવરણમાં લોકોને આની વધારે વધારે જાગૃતતા થાય એવા પણ એક કાર્યક્રમ હતો. લોકોને પોતાની મૂડી, લોકોને ક્યાંક ખબર ના હોય એવી મૂડી આજે મળી શકે એવા કાર્યક્રમ સૌને.